હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે એક એવો ચટપટો ટેસ્ટી healthy nasto બનાવશું જે નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને એ નાસ્તાને ખાવાના ઘણા બધા ફાયદા પણ થશે. તો આજે આપણે સિંગદાણાનો ચટપટો nasto બનાવશું, જેને બનાવવો ખૂબ જ ઇઝી છે અને સાથે ખૂબ જ ઓછા મસાલાથી બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો જો અહીંયા સિંગદાણાનો nasto બનાવવા માટે આપણે તો સૌપ્રથમ અહીંયા એક વાસણમાં પાણી લઈ લીધું છે અને પાણીને આપણે સરસ એવું ઉકાળી લીધું છે અને એમાં મેં અહીંયા બે સૂકા મરચાં એડ કરી દીધા છે. અને હવે આપણું પાણી સરસ એવું ઉકળી જાય પછી આપણે તેમાં સિંગદાણા એડ કરવાના છે. તો મેં અહીંયા એક નાની વાટકી જેટલા સિંગદાણા લીધા છે. આટલા સિંગદાણામાંથી આપણો ઘણો બધો nasto બનીને તૈયાર થઈ જશે. તો આ સિંગદાણા સરસ એવા આપણે ઉકળવા માટે રાખી દેવાના છે. તો આપણે આને પ્રોપર બાફવાની કોઈ જરૂર નથી, બસ સિંગદાણા થોડા સોફ્ટ થાય એટલે આપણે આને બાફવાના છે. તો જો હું તમને બતાવું કે આપણે સિંગદાણાને કેટલા બાફવાના છે. તો જો અત્યારે તેની સ્કીન ઉપર કરચલી થઈ ગઈ છે સિંગદાણાની, તો આપણા અત્યારે પરફેક્ટ એવા સિંગદાણા જેવા આપણે જોઈએ છે એવા બફાઈને રેડી થઈ ગયા છે. તો પણ જો હું તમને ચેક કરાવું તો જો આવી રીતે નખની મદદથી પ્રેસ કરશું, થોડા ગરમ છે એટલે હાથમાં અડતા ગરમ લાગે છે, પણ જો આવી રીતે નખની મદદથી પ્રેસ કરશું એટલે આપને થોડા સોફ્ટ લાગશે. તો એટલા આપણા સિંગદાણા બફાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને બીજી રીતે જો આવી રીતે હાથેથી મસળશું એને તો એની ઉપરની સ્કીન નીકળી જાય છે. તો સિંગદાણાને આપણે એટલા બાફી લેવાના છે, કૂક કરી લેવાના છે. તો આટલા સિંગદાણાને બફાતા અંદાજે ચારથી પાંચ મિનિટ જેવો સમય લાગશે. તો જો સિંગદાણા સરસ એવા આપણા કૂક થઈ ગયા છે, તો ચાલો હવે આપણે એને નીચે ગેસથી ઉતારી લઈએ. તો જો સિંગદાણાનું પાણી મેં હટાવી દીધું છે અને હવે આપણે આ સિંગદાણા ગરમ છે તો આપણે એને એક પ્રોસેસ કરવાની છે. તો એના માટે આપણે સિંગદાણાને ઠંડા કરી લેવાના છે. તો હું અહીંયા જે નોર્મલ ઘરનું પાણી હોય છે એ એડ કરી દઉં છું, જેથી કરીને સિંગદાણા સરસ એવા ઠંડા થઈ જાય. અને જો તમે જોઈ શકો છો પાણી પણ મેં બધું હટાવી દીધું છે. તો જો આ સિંગદાણા હવે સરસ એવા ઠંડા આપણા થઈ ગયા છે. તો હવે આપણે એક મિક્સરનું જાર લઈ લઈએ. તો આ મિક્સરના જારમાં આ બધા સિંગદાણા આપણે મરચાં સહિત એડ કરી દેવાના છે. અને જો તમારે જેટલું તીખું જોવે એ પ્રમાણે તમારે અહીંયા મરચાં એડ કરવાના છે. તો જો આ બધા સિંગદાણાને હું મિક્સરના જારમાં લઈ લઈશ. અને સિંગદાણા ખાવાના કેટલા ફાયદા છે એ બધાને આપને ખબર જ છે. સિંગદાણાને બદામના પર્યાય માનવામાં આવે છે. તો બદામમાં જેટલા પોષક તત્વો છે એટલા આરામથી સિંગદાણામાં મળી રહે છે. તો આપણે હવે આ સિંગદાણાને પીસવાના છે. તો પીસવા માટે આપણે એમાં થોડું પાણી એડ કરીએ. તો આ સિંગદાણાને આપણે એકદમ સ્મૂથ એવું પીસવાનું છે. તો જેટલા પાણીની જરૂર પડે એટલું પાણી એડ કરતું જવાનું છે અને સિંગદાણાને સરસ એવા આપણે પીસી લેવાના છે. તો તમે જોઈ શકો છો આવું મેં એને પીસી લીધું છે. તો એકદમ સ્મૂથ પણ નથી અને એકદમ કરકરું પણ નથી, એવું આપણે આને પીસવાનું છે. તો જો સિંગદાણાના મોટા ટુકડા ન રહી જાય એ રીતનું આપણે આને પીસી લેવાનું છે. તો ચાલો હું તમને થોડું નજીકથી પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ પણ નથી અને એકદમ મોટું મોટું પણ નથી. તો હવે આપણું આ બેટર બનીને એકદમ રેડી થઈ ગયું છે સિંગદાણાવાળું. તો ચાલો એક બાઉલમાં આપણે એને પલટાવી લઈએ. તો આ બધું બેટર આપણે આ બાઉલમાં લઈ લેવાનું છે. તો સિંગદાણા બાળકો તો ઇઝીલી ખાતા નથી, તો આ રીતે આપણે એનો nasto બનાવીને બાળકોને ખવડાવી શકીએ છીએ, કારણ કે આ nasto ખાવામાં એટલો બધો ટેસ્ટી લાગે છે કે ઇડલી ઉત્પમથી પણ આ nasto ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે અને સાથે બનાવવો તો ખૂબ જ ઇઝી છે. તો હવે આપણે આજે આપણું બેટર છે એને બાઇન્ડિંગ આપવા માટે અહીંયા આપણે ચણાનો લોટ યુઝ કરવાના છીએ. તો ચણાનો લોટ પણ એક હેલ્ધી વર્ઝન છે. તો આપણે આમાં મેંદો કે બીજો કોઈ લોટ યુઝ નથી કરતા, એની જગ્યાએ આપણે અહીંયા ચણાનો લોટ લઈ લઈએ, કારણ કે આપણે આ nasto એકદમ હેલ્ધી એવો બનાવવાનો છે. તો જો જેટલા મેં સિંગદાણા લીધા છે એટલો જ મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે અને ચણાના લોટને મેં ચાળીને લીધો છે. તો એક કપ સિંગદાણા, એની સામે મેં એક કપ ચણાનો લોટ લઈ લીધો છે. અને હવે તેમાં થોડા ફ્લેવર એડ કરી દઈએ. તો ફ્લેવર માટે મેં અહીંયા એક મરચાને મેં ઝીણું ઝીણું કટ કરી લીધું છે અને સાથે થોડો આદુનો ટુકડો એને મેં ઘસી લીધો છે. અને હવે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને એકદમ ઝીણી ઝીણી કટ કરી લીધી છે અને સાથે એક ટમેટાને પણ એ જ રીતે કટ કરી લીધું છે. તમને જે શાકભાજી પસંદ હોય તે તમે બધા શાકભાજી અહીંયા એડ કરી શકો છો, પણ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે બધા શાકભાજી આપણે એકદમ ઝીણા ઝીણા કટ કરીને એડ કરવાના છે. તો હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરીએ અને આપણે એને એક સરસ એવું સેમી સોફ્ટ એવું બેટર બનાવી લઈએ. તો જો હું તમને બતાવું કે આપણે આનું કેવું બેટર બનાવવાનું છે. તો જો મિક્સરના જારમાં જ મેં પાણી લઈ લીધું હતું ને એ જ પાણી હું અત્યારે એડ કરું છું, જેથી કરીને મિક્સરના જારમાં જે આપણું માંડવીવાળું બેટર ચોટ્યું છે તે પણ આપણે યુઝ કરી શકીએ. તો જો આપણે આને આમાં હવે થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. તો મેં અહીંયા પહેલેથી થોડું મીઠું એડ કર્યું હતું ત્યારે મારો કેમેરો બંધ હતો, એટલે જો હું તમને બતાવવા માટે અત્યારે કહું છું કે આપણે આમાં મીઠું એડ કરી દીધું છે. અને હવે આપણે એમાં થોડી હળદર એડ કરીએ, એટલે કે અડધી ચમચીથી પણ ઓછી હળદર એડ કરવાની છે, બસ થોડો કલર સરસ આવે એટલા માટે. અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની છે. હિંગની ફ્લેવર આ નાસ્તામાં ખૂબ જ સરસ આવે છે. અને એક મુઠ્ઠી ભરીને મેં અહીંયા લીલા ધાણા એડ કરી દીધા છે અને સાથે જ બે ચપટી જેટલો અજમા એડ કરી દેવાના છે, જે કરીને પચવામાં ખૂબ જ સહેલું થઈ જાય. તો જો આ બધું બધી વસ્તુને આપણે બેટર સાથે એકવાર સરસ એવી મિક્સ કરી લેવાની છે અને આપણે પહેલાં જ વધારે પાણી એડ નથી કરી દેવાનું, જેમ જરૂર પડે એમ પાણી આપણે એડ કરતું જવાનું છે. તો જો અહીંયા આપણું આ બેટર બનીને તો એકદમ હવે રેડી થઈ ગયું છે અને આ બેટરને આપણે રેસ્ટ આપવાની પણ કોઈ જ જરૂર નથી કે પછી આપણે આમાં કોઈ ઈનો કે સોડા એડ કરવાની પણ કોઈ જરૂર નથી, બસ આવી રીતે બેટર બનાવી લેવાનું છે. તો એકદમ પરફેક્ટ એવો આપણો હેલ્ધી એવો nasto બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો આવું થીક મેં બેટર રાખ્યું છે. તો આપને જો જરૂર લાગશે આપણું જે nasto બનાવશું ત્યારે કે થોડું પાણી એડ કરવાની જરૂર પડે છે તો થોડું પાણી એડ કરી દેવાનું છે. તો ચાલો તવો મેં અહીંયા ગરમ થવા માટે રાખી દીધો હતો અને એમાં હું બેથી ત્રણ ટીપા જેટલું તેલ એડ કરી અને તવાને થોડો ગ્રીસ કરી લઉં છું. તો જો આ રીતે તવો ગ્રીસ થઈ જાય અને સરસ એવો ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો કરી દઈ અને આપણે આ બેટર છે એ આમાં એક ચમચો જેટલું મેં એડ કર્યું છે અને આવી રીતે એને આપણે ફેલાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા થોડું થીક એવું જ આપણે આ જે nasto બનાવીએ છીએ એને રાખ્યો છે. વધારે થીક પણ નથી અને એકદમ પાતળું પણ નથી. અને જો તમારે થોડું વધારે પાતળું રાખવું હોય તો તમે આમાં થોડું પાણી એડ કરી શકો છો અને પછી આને બનાવી શકો છો. પણ આવી રીતે બનાવશું તો પણ ખૂબ જ ટેસ્ટી એવું અને પરફેક્ટ એવું કૂક પણ થઈ જશે. તો જો ઉપરની સાઈડ સરસ એવી ડ્રાય થાય ને પછી આપણે તેમાં એકથી બે ટીપા જેટલું ઉપરની સાઈડથી તેલ એડ કરી દઈએ અને પછી નાસ્તાને આપણે પલટાવી લેવાનો છે. તો તમે જોઈ શકો છો બિલકુલ પણ આ nasto તવા પર ચીપકશે નહીં કે તૂટશે નહીં, કોઈ જાતનો પ્રોબ્લેમ અહીંયા આપને આવવાનો નથી. તો તમે આને સવાર માટે બનાવો કે બાળકોના ટિફિન માટે કે પછી સાંજ માટે, ખાવામાં એકદમ હેલ્ધી ચટપટો એવો બને છે. અને સિંગદાણાથી અને બેસનથી બનાવ્યો છે આપણે, તો ખાવામાં ખૂબ જ હેલ્ધી એવો બને છે. અને સાથે આપણે અહીંયા મસાલા પણ ખૂબ જ ઓછા વાપર્યા છે અને તેલ પણ આપણે અહીંયા ખૂબ જ ઓછું વાપર્યું છે. તો એક હેલ્ધી એવો આ nasto આપણો અહીંયા બનીને રેડી થઈ જાય છે. તો ચાલો એવી જ રીતે બીજો આપણે આ nasto તવા પર પાથરી દેવાનો છે. તો જો અહીંયા થોડું તેલ પહેલાં મેં એડ કર્યું તવા પર અને પછી આપણે આ nasto અહીંયા પાથરી દઈએ. તો આ તમારે જેવડો નાનો મોટો જેવડો બનાવવો હોય એ રીતનો nasto અહીંયા બનાવી લેવાનો છે, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. અને તમે જોઈ શકો છો આપણે આમાં કોઈ જ ઈનો કે સોડા કે કંઈ જ નથી એડ કર્યું તો પણ નાસ્તામાં સરસ એવી જાળી પડે છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ નાસ્તાને પહેલી વાર જેના આપણે આ બનાવ્યું પુડલું એ જ રીતે આપણે બીજું પુડલું પણ બનાવી લેવાનું છે. આપણી ગુજરાતી ભાષામાં, કાઠિયાવાડી ભાષામાં આપણે આને પુડલું કહી શકીએ છીએ, કારણ કે આ જ રીતે આપણે બેસનના પુડલા પણ બનાવતા હોઈએ છીએ. અને સિંગદાણામાં કેલ્શિયમ, પ્રોટીન, ફાઇબર જે આપણા હાડકાં અને પાચન તંત્રને મજબૂત કરે છે. સાથે સિંગદાણાના સિંગદાણા ખાવાના બીજા પણ ઘણા બધા ફાયદા છે. તો આ રીતે આપણે સિંગદાણાનો એક ટેસ્ટી ચટપટો હેલ્ધી એવો nasto બનાવીને બાળકોને આપશું તો બાળકો આરામથી ખાઈ લેશે. તો ચાલો આપણો અહીંયા એકદમ ટેસ્ટી એવો સિંગદાણાનો nasto બનીને રેડી થઈ ગયો છે. અને વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, જેથી કરીને મને પણ ખબર પડે કે મારા વ્યૂવર્સ મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છે. તો જો આ nasto તમે આમ જ ખાશો તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે, અથવા તો બાળકોને જો કેચઅપ સાથે આપશો તો પણ આ nasto ટેસ્ટી જ લાગવાનો છે. તો જો અહીંયા આપણો એકદમ જલ્દીથી એકદમ ઇઝીવાળો સિંગદાણાનો nasto બનીને રેડી થઈ ગયો છે. And thank you for watching.